નવરાત્રીમાં સાંભળો માતા દુર્ગાના 32 નામ. 1. દુર્ગા, દુર્ગતિશમની, દુર્ગાપદિનિવારણી, દુર્ગમચ્છદિની, દુર્ગનિહત્રી, દુર્ગતોદ્ધારિણી, દુર્ગનાશિની, દુર્ગસાધિની, દુર્ગમા, દુર્ગદૈત્ય લોકદવાનલા, દુર્ગમ જ્ઞાનદા, દુર્ગમાપહા, દુર્ગમાલોકા, દુર્ગમાતસ્વરૂપિણી, દુર્ગમાર્ગપ્રદા, દુર્ગમ વિદ્યા, દુર્ગમાશ્રિતા, દુર્ગમ જ્ઞાન સંસ્થાના, દુર્ગમ મોહા, દુર્ગમધ્યાનભાસિની, દુર્ગમાર્થ સ્વરૂપિણી, દુર્ગમગા, દુર્ગમાંગી, દુર્ગમાયુધધારિણી, દુર્ગમાસુરસંહર્ત્રી, દુર્ગમતા, દુર્ગમેશ્વરી, દુર્ગમ્યા, દુર્ગભા, દુર્ગદારિણી, દુર્ગભીમા, દુર્ગભામા. જે કોઈ ભક્ત નવરાત્રિમાં માતા દુર્ગાના 32 નામ સાંભળે છે તેની ઉપર માતા દુર્ગા પ્રસન્ન થાય છે, તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે.